Viramgam-તાલુકાના હીરાપુર ગામની સીમમાં આવેલા ત્રણ અલગ અલગ બોરની ઓરડીમાંથી સ્ટાર્ટર કેબલ સહિત ઇલેક્ટ્રોનિક ઉપકરણો સહિત કુલ રૂપિયા અડસઠ હજારના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ રૂરલ પોલીસ મથકમાં નોંધાઈ. Viramgam-તાલુકાના હીરાપુર ગામની સીમમાં આવેલા ખેતરમાં આવેલા બોર ઉપર સ્ટાર્ટરની અંદર સામાન જેની કિંમત રૂપિયા દસ હજાર તેમજ છ ફ્યુઝ આશરે અઢારસો રૂપિયા, મોટરમાંથી આવેલા ત્રીસ મીટર કેબલ જેની કિંમત રૂપિયા સાત હજાર પાંચસો તેમજ અન્ય ખેડૂત હરિભાઈ વિઠ્ઠલભાઈ પટેલ નાઓના ખેતરમાં આવેલા બોર કૂવા ઉપરથી સ્ટાર્ટરની અંદરનો સામાન કિંમત રૂપિયા વીસ હજાર તેમજ ત્રણ ફ્યુઝની કિંમત નવસો તથા ચાર મીટર કેબલની કિંમત રૂપિયા હજાર, અન્ય ખેડૂત ઈશ્વરભાઈ હરજીવનભાઈ પટેલ નાઓના બોર કૂવામાંથી સ્ટાર્ટરનો અંદરનો સામાન કિંમત રૂપિયા પંદર હજાર તેમજ છ ફ્યુઝ કિંમત રૂપિયા અઢારસો, મોટરમાંથી ચાલીસ મીટર કેબલનો કિંમત રૂપિયા દસ હજાર એમ કુલ મળીને અડસઠ હજારના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં નોંધાઈ છે. ત્રણેય ખેડૂતો વતી નટવરભાઈ શંકરભાઈ પટેલ રહે હીરાપુરા નાઓએ વિવિધ જગ્યાઓએ ચોરી થયાની ફરિયાદ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.